નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આખો પરિવાર ખતમ. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રીલ બનાવવાના ચક્કરમાં આખા પરિવારે જીવ ગુમાવ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ રીલ્સ વિડીયો બનાવતી વધતી જતી ગેલિસા સાથે કનેક્ટ ક્રિએટર્સનો એક વર્ગ તેમના જીવને જોખમમાં મૂકી રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બુધવારે સવારે લખનઉ પીપલીભીત રેલવે સેક્શન પર ત્યારે મિત્રો, ટ્રેનની અડફેટે આવી જતા પતિ, પત્ની અને 3 વર્ષના બાળકનું મૃત્યુ થયું હતું. તો મળતી માહિતી અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, પોલીસ અને પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર તો મિત્રો, વધુ વાત કરીએ તો પતિ, પત્ની અને તેમના 3 વર્ષના પુત્ર સાથે રેલવે ટ્રેક્સ પાસે રીલ બનાવી રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.